હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ અને જોઈએ વિગતવાર સમાચાર. તો પોલીસ ભરતીની તૈયારી કરનારી પરિણીતાએ આપઘાત કર્યો. Ahmedabad ની ફતેવાડીમાં રહેતી હતી પરિણીતા. ભૂમિ મકવાણા નામની પરિણીતાએ આપઘાત કર્યો છે. સાસરિયાના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. યુવતીએ પોલીસ ભરતીમાં શારીરિક કસોટી પાસ કરી હતી. 7 મહિના પહેલા જ યુવતીના લગ્ન થયા હતા. યુવતીના પતિને બીજી યુવતી સાથે આડા સંબંધ હતા. પતિ, સાસુ અને જેઠ ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવાયો છે. સરખેજ પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. તો આપણે જણાવી દઈએ કે 7 મહિના પહેલા જ યુવતીના લગ્ન થયા અને 7 મહિના બાદ યુવતીને મોત મળ્યું. જી હા, પતિ, સાસુ અને જેઠ ત્રાસ આપતા હોવાનો આરોપ લાગ્યો છે. Ahmedabad ની આ ઘટના છે. Ahmedabad માં પરિણીતાએ જીવન ટૂંકાવ્યું. સરખેજ પોલીસે હાલ તો આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, એક પરિણીતા કે જેને 7 મહિનામાં જ મોત મળ્યું, પતિના આડા સંબંધ હોવાની પણ વાત છે, સાથે સાસરિયા ત્રાસ આપતા હોવાની પણ વાત, શું માહિતી?
જે પ્રકારે સરખેજ વિસ્તારમાં ભૂમિકા મકવાણા નામની એક યુવતીએ પોતાના ઘરે જ આપઘાત કરીને જે પ્રકારે ઘટના બની હતી, જે મામલે હાલ સરખેજ પોલીસે તેના પતિ અને સાસરિયા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. સમગ્ર કેસની વાત કરીએ તો 7 મહિના પહેલા જ ભૂમિકા મકવાણાના લગ્ન થયા હતા અને તે પોતે પોલીસ ખાતામાં ભરતી કરવા માટેનું એક સપનું સેવી રહી હતી અને તે ભરતીમાં પાસ પણ થઈ હતી, પરંતુ લગ્ન બાદ તેના સાસરિયા દ્વારા તેને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. પૈસાને લઈને અને મકાનને લઈને તેને માનસિક ટોર્ચર કરવામાં આવતું હતું. સાથે તે 12 સુધીનો અભ્યાસ કરેલો છે, જ્યારે તેના પતિ જે વકીલાત કરી રહ્યા છે, જેના કારણે ભણતરને લઈને પણ તેને ત્રાસ આપતા હતા. એટલું જ નહીં, તેના પતિના કોઈ અન્ય સ્ત્રી સાથે પણ આડા સંબંધ હતા, જેનાથી કંટાળીને પતિ પત્ની વચ્ચે છેલ્લા 7 મહિનાના લગ્ન જીવનમાં જ ઘરકંકાસ શરૂ થયા હતા. સાથે સાસરિયાના ત્રાસના કારણે આ યુવતીએ આપઘાત કરી લીધો હતો. હાલ તો સમગ્ર મામલે પોલીસે તેના સાસરિયા અને જે પતિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. 3 જાન્યુઆરીના રોજ બનેલી ઘટનાને લઈને હાલ જે દુષ્પ્રેરણાનો ગુનો જે દાખલ કરવામાં આવ્યો છે તેને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આજે આરોપીઓ જે છે તેઓની શોધખોળ શરૂ કરી છે.
બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર. તો તમારી ટીવી સ્ક્રીન પર તસવીરમાં તમે જે પરિણીતાને જોઈ રહ્યા છો, નામ છે ભૂમિકા મકવાણા અને 7 મહિના પહેલા જ લગ્ન થયા હતા. સાસરિયાના ત્રાસથી આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.